રામ રામ બધા દાયરાને કે હે આજના નવા વ્લોગમાં સ્વાગત કરા છો. કે કાલે હું ના પાડતો હતો કે 2-3 દી હું વ્લોગ નહીં ઉતારા, પણ આજે એવું છે કે અર્જુનભાઈ ને બાબુભાઈ કે અમારા ગામમાં કંઈક સર્વેનું ના હે તો એ આવે તો હું કાં કંઈ ખેડૂતને લગતો ફાયદો થાય ને તો બધાને જાણકારી મળે અને બધાય જોવે ને કઈ રીતે સર્વેનું હોય ને કામ હે એ બધું તો હું કાં જા ને કઈ કામ માહિતી આપે અર્જુનભાઈ તો એ આખું કાં કેપ્ચર કરે ને આજને આજ અપલોડ કરી દઈએ, જેથી બધાને ખબર પડે. ને આ બધા કહે કે માંડવી નિષ્ફળ નથી અડધી થઈ, તો ભાઈ માંડવી તો નિષ્ફળ થઈ જ છે. કે અમારે રાતે જ આજ માનો ને કે 3 ઇંચ વરસાદ અમારે હતો જ, અમારે 3 ઇંચ અમારે છે, બખોલામાં 2.5-3 ઇંચ વધે ગયો છે, બખોલામાં વધારે છે, તો વરસાદ ફૂલ છે. અને આમાં કંઈ જો કે સર્વેનું તો હોય નહીં, છતાંય પણ કરે તો કરવા દઈએ સર્વે. અને જોજો બહુ મજા આવી છે અને કોમેન્ટમાં જણાવજો આ સર્વે થવો જોઈએ ન થવો જોઈએ. મોટા હોય ને બાકીના બસોલિયા જેવા થઈ ગયા એવું નુકસાન છે. અટાણે મગોટા તો ઢોર કોઈ અડવાનું જ નથી, માંડવી તો માનો ને કે કાઢીએ તો ખબર પડે કેવી માંડવી છે. તો આગળ ગવર્મેન્ટ જઈએ અર્જનભાઈને આવે તો ત્યાં જઈને વિડીયો ચાલુ કરા તો જોતા રહીજો. માહિતી લગભગ 6 વાગે લગનમાં ન્યૂઝ પહેલાં આપણા વિડીયોમાં પૂગે જવાની છે. તો હાલો ત્યાં જઈને વિડીયો ચાલુ કરે. તમારે કઈ માંડવી બાબત બોલવાના બે શબ્દ, આ સર્વે કરવા લાયક છે કે નહીં કે કામ તમારે કઈ કહેવાનું હોય તો ફરમાવો.
ઓ ઈ પણ ઈ ઓલા આવે તાર કેવાય આગળ કાં કહેવાય.
એ તો કાર હવે 3 વાગ્યાની વાત છે. જીપ ને ભેગી બધી આવે.
શૂટિંગ ચાલુ થઈ ગયું. રામ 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 રામ.
તો અર્જુનભાઈ આવે ગા, જો આગળ આ સર્વે કરવાનું હોય, રાજુભાઈની વાડી છે ત્યાં પહેલાં સર્વે ચાલુ કર્યો કે વાર લાગે કે થોડીક ખૈતરીને બે ત્રણ ગામમાં સર્વે કરવાનો હતો ને, બાબુભાઈ ને અર્જુનભાઈ બે છે.
બધી જગ્યાએ એક સરખું જ જોતા આવીએ છીએ અને વરસાદ એ બધી જગ્યાએ વધતો કે ઓછો બધી જગ્યાએ છે. આમ તો ગઈકાલે આપણે નહોતો ત્યારે પણ આપણે તો નક્કી કર્યું તો બધાને ખેડૂતોને એક સરખી રીતે જ આપણે ઓલો કરવાના છે. કારણ ગઈકાલે અમે બધા જ બીજા બધા ગામો હતા, આ બાજુના કાઠીપટ્ટીના, પછી ખટાણા થી માંડીને મોઢવાડા, વડાળાની બધા વિસ્તારોમાં ગયા હતા, એટલે વધતે ઓછે અંશે નુકસાન હતું જ. એની પહેલાં હું મંગળવારે દેવભૂમિ આપણે ગીર સોમનાથ અને જુનાગઢમાં ગયો ત્યારે ત્યાં બહુ વરસાદ હતો, કારણ કે 16 ઇંચ જેટલો વરસાદ ત્યાં પડ્યો અને બીજા જિલ્લાઓમાં બીજા મંત્રીઓ ગયા હતા. પછી બુધવારે મુખ્યમંત્રીને બધા મળ્યા હતા પડતા, ત્યારે મુખ્યમંત્રીશ્રીએ કીધું હતું કે આપણે ખેડૂતોને બધાને પડખે ઊભું રહેવાનું છે આ વખતે અને ઉદારતાથી બધાને મદદ કરવાની છે. એટલે એ દિવસે જ એને સર્વે કરવાની સૂચના આપી દીધી હતી. હવે અહીંયા જે સ્થિતિ ગઈકાલે થઈ એમાં તો આપણે વધારે પડતું નુકસાન થયું ગઈકાલ હા, રાતના વરસાદ પડ્યો એ બહુ વધારે પડ્યો છે.
રાતનો વરસાદ બહુ હતો.
આના કરતાં આપણે ઓલી બાજુ ભૂમિયાવદરને તો એમાંથી પણ નુકસાન બધાને સરખું છે, વધતો હોય કે વરસાદ હોય બધાને સરખું જ ગયું છે, પલળી ગયું.
માંડવી બધી પલળી ગઈ બધાને.
પણ હવે આમાં શું છે, આપણે બધા ખેડૂતોને આમાં આવરી લેવાના છે, પણ સરકારે જે કાગળિયાની વિધિ કરવાની હોય કરવાની આવે છે, એટલે એમાં કશું કરવાનું નથી. સર્વે કરવો હોય તમે પોતે જાતે કરી શકો, જાતે કરીને મોકલી શકો. પણ તમારેથી ના આવડતું હોય જાતે સર્વે કરતા તો અહીંયા ગામનો વીસી છે એ અથવા તો બીજા કોઈ છોકરા જેને આવડતું હોય એને પણ સર્વે કરવાના અધિકાર આપેલા છે. કોઈ ગામમાંથી છોકરો આવડતો હોય કોમ્પ્યુટર ફોન ઓપરેટ કરતા તો બખરલામાં તો એ છોકરાઓને પણ કામ સોંપેલું છે ત્યાં. એટલે 1 કે 2 દિવસની અંદર આપણે બધું પૂરું કરી દેવાના છે અને પછી બધા આખા રાજ્યના જે ખેડૂતો છે એ બધાને આપણે મદદ કરવાનું જે રાજ્ય સરકાર નક્કી કરશે, નિર્ણય કરશે ત્યારે બધાને મળશે. થોડીક જે વિધિ કરવાની છે સર્વેની એ તમને આપણા ખેતીવાડી અધિકારી છે ત્રિવેદી, એ તમને કહેશે.
અંધાઈને રામ રામ.
આ જે સાહેબે વાત કરી માનનીય મંત્રીશ્રીએ, એ મુજબ ખાલી ખેડૂત મિત્રો એક જ કામ કરવાનું છે. તમને ફાવે તો ઠીક છે, તમારા મોબાઈલમાં જે આ પાથરા છે એ પાથરાનો ફોટો લઈને તમારી સાથે તમારા ખેતરમાં ભરીને અક્ષાંશ રખાંશ જીપીએસ વાળો કે લોકેશન વાળો જે તમે કહેતા એવો એક ફોટોગ્રાફ લઈ લેવાનો સારો, બરાબર? જેથી આપણને ખબર પડે કે આ તમારા ખેતરમાં મગફળીનો પાક નિષ્ફળ ગયો છે. બાકી સાહેબે કીધું એ મુજબ સાહેબની સ્પષ્ટ સૂચનાથી 100% તમામ ખેડૂત મિત્રોને આપણે આવરી લેવાના છે અને આપણા ગ્રામ સેવકશ્રીને તમારું નામ લખાઈ દેવાનું. આ ગામનો જે ગ્રામ સેવક હોય તમારા સતત સંપર્કમાં સરપંચ, ઉપસરપંચ, તલાટીના, કદાચ તમને એવું લાગે તલાટીને લખાઈ દેજો. મેં તલાટીને પણ આજ સવારે ટીડીઓ મારફતે, ત્રણેય ટીડીઓ શ્રી મારફતે સૂચના આપી છે 12 વાગે કે તમારા તમામ તલાટીને આનાથી વાકેફ કરો. ગ્રામ સેવક એક સમયે બધે ના પહોંચી શકે, તલાટી નામની યાદી બનાવે જે ગ્રામ સેવક લઈને રેન્ડમ સર્વે કરી લેશે. એટલે આ ગામમાં દાખલા તરીકે જેટલા પણ સર્વે નંબર છે બધાને આપણે આવરી લીધા. આજે બંને સાહેબો આવે, આપણે આવરી જ ગયા. ખાલી હવે તમારા ભાગે કરવાનું શું રહેશે, ફોટોગ્રાફ લઈ અને તમે ગ્રામ સેવકને જ્યારે આવે ત્યારે આપી દેજો અને એ ગ્રામ સેવક એની રીતે રોજકામ કરીને સરપંચની સહી એમાં લેશે. બાકી તમને બધાને એમાં આવરી લેવાના છે. સરકારશ્રી કક્ષાએથી જે પણ નુકસાનનું સહાયનું ધોરણ નક્કી થશે એ આપણને મળવાપાત્ર છે. તમારા બંનેના મનમાં એક દ્રીઘા હોય કારું હું થશે હું થશે, આ મગફળી જતી રહી, મગફળી જતી રહી, પણ મોસાળમાં જમવા બેઠા હોય ને મા પીરસવા વાળી હોય તો ભૂખ્યા રહીએ? સાહેબ આપણા કેબિનેટ મંત્રી છે, આ સાહેબ પૂર્વ કેબિનેટ કૃષિ મંત્રી હતા. એટલે આપણે તો હવે પોરબંદર જિલ્લાએ તો મૂંઝાવાનું થતું જ નથી, બરાબર? જે થશે ને આપણું તો સારું જ થવાનું છે. એટલે 100% નુકસાન ગણી અને તમામ ખેડૂત મિત્રોને આપણે આપી રહ્યા છે. માનનીય મોઢવાડિયા સાહેબ અને બોખીરિયા સાહેબ સરકાર કક્ષાએ ખૂબ મહેનત કરી અને આપણે આ સ્ટેજે આપણે આવ્યા છીએ આજે. નહીંતર ગઈકાલ સાંજ સુધી તો આપણું નુકસાન પ્રમાણમાં બીજા જિલ્લાના પ્રમાણમાં ઓછું હતું, તોય માનનીય મંત્રીશ્રીએ, બંને મંત્રીશ્રીઓએ કીધું હતું કે આપણે 100% બધા ખેડૂતને આવરવાના છે અને આ ફોટોગ્રાફ માન્ય રાખવાની સરકારની સૂચના નથી, સરકારની સૂચના ખેતરે ખેતર જઈને છે. તેમ છતાં માનનીય મંત્રીશ્રીએ કીધું કે મારો ખેડૂત પોરબંદર જિલ્લાનો હેરાન ના થાય એટલા માટે તમે એની પાસે ફોટો પડાવી લો અને તમે આ કરો, નહીંતર તમે દરેક ગામની અંદર 10-10ની ટીમ ઉતારો, જે પણ મેન પાવર શક્ય નતો. એટલે માનનીય મંત્રીશ્રી સરકારમાં મંજૂર કરાવી આપ્યું અમને. એટલે એના માટે અમે બંને મંત્રીશ્રીના પણ આભારી છીએ અને આપણે સૌ એમના આભારી છીએ કે આપણે 100% આપણે જે નુકસાન છે એ નુકસાનનું વળતર આપણને મળી જવાનું છે. અને તમે ગ્રામ સેવકને લખાઈ દેજો અને ફોટોગ્રાફ છે એ પાડીને આપી દેજો. કદાચ આમાંથી કોઈક આ દાદા છે મારા જેવા, મને ઓછું ફાવે ફોટો લેવાનો, ના ફાવે તો ચિંતા ના કરતા, ફોટો નહીં આવે એટલે મારું નામ નહીં, તોય તમારું નામ લખાઈ દેજો, તોય થઈ જાય. કોકનો ફોટો ક્યાંક જોડી દેવું બસ, પણ તમારું નુકસાન 100% આવડે તો ઠીક છે, ના આવડે તો એ તમારો ફોટો લેવાઈ ગયો એમ સમજી લેજો.
છોકરાને આવડતું હોય તો તોય.
હા,
ફોટો જેને ખાતે જમી હોય એનો રાખવાનો. જે જે જગ્યા ઉપર જે એનો ખાતેદાર હોય ને એનો જ ફોટો આવી જાય, એનો જ મોલા ઉપર નંબર આવી જાય. આપણે ગમે એનો ફોટો ગમે ત્યાં પાડી લે.
તો આ આવી રીતના સર્વે ઉતો સર્વે રાજુ મામાની વાડીમાં પૂરો થયો. સર્વે થયો રાજુ મામા તમારી વાડીમાં?
એ આ ફોટા પાડલે બધા દઈ દેવા.
હા, અમારા નથા હતા. સર્વે રેડી છે ને? બધો હે સર્વર હમું ચાલો. ઉંડારિયા બધાને કાલે આવા. હાલો, તો આગળ શેર કરજો ને બીજા ખેડૂને મોકલજો બધું. તો આવી રીતના હું તો સર્વે 10-5 મિનિટની વાત હતી ખાલી. તો આવતા વ્લોગમાં પાછા પ્રમણે દી આપણે મળીશું. આવતા માનો ને પ્રમણે દેવો સોમ મંગળમાં હું પાછો વ્લોગ અપલોડ કરી. આજ કંઈ પ્લાન નહોતું તો પણ મૂકી દીધો. તો જોતા રહીજો અને આગળ શેર કરવાની જવાબદારી તમારી બધાની. રામ રામ બધા.